જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે તો મળે છે આ 11 શુભ સંકેતો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, જો દરરોજ સવારે તમને આ સંકેતો મળે છે તો તમે સમજી લેજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે. તે સંકેતો કેવા હોય છે, આજે આપણે તે સંકેતો વિશે વાત કરીશું. ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજાપાઠ અને વ્રત કરે છે. ભગવાનની આગળ સવાર સાંજ દીવો પ્રગટાવવાથી લઈને ભોગ પણ લગાવે છે, જેથી ભગવાનની કૃપા તેમના પર બની રહે અને તેમને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. આ તો આપણે બધા જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે. પણ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે? આવો જાણીએ આ સંકેતો વિશે જે તમને એ જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. મિત્રો, જ્યારે તમે પૂજાપાઠ કરો છો, ભગવાનનો વાસ તમારા ઘરમાં હોય જ છે. પછી ભલે તે પ્રત્યક્ષ રૂપથી હોય કે પછી અપ્રત્યક્ષ રૂપથી. તેઓ જ્યારે ઘરમાં વાસ કરે છે તો તમને અનુભવ થઈ જ જાય છે અને ઘણીવાર તમે તેમને જોઈ પણ શકતા હશો. ઘણીવાર એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે, પરંતુ તમારી કેટલીક ભૂલોથી પાછા ચાલ્યા જાય છે. તમારા કેટલાક કાર્યોથી તેઓ પાછા ચાલ્યા જાય છે, કારણ કે તે સમયે અવારનવાર લોકો આ ભૂલ કરે છે. તેઓ ક્યારેક પૂજા પાઠ કરે છે અને પછી પૂજા છોડી દે છે, પછી થોડા દિવસ પછી પૂજા કરે છે અને છોડી દે છે. તો આ બધું યોગ્ય નથી હોતું. તેનાથી ભગવાન આપણા ઘરેથી ચાલ્યા જાય છે. આવી ભૂલો ક્યારેય ન કરવી જોઈએ. ઘણા લોકો એવા પણ હોય છે જેમના ઘરમાં ભગવાન વાસ તો કરે છે, પરંતુ તેમને પોતે જ આ વાતની ખબર નથી હોતી અને તેઓ પોતે જ તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે, એમ કહીને કે હું ઈશ્વરની પૂજા તો રોજ કરું છું, તેમ છતાં પણ ઈશ્વર મને કેમ નથી દેખાતા? તો તમારા બધા કૃત્ય તમારા ઈશ્વરને નારાજ કરી દે છે. તો એટલા માટે આજે અમે તમને તે સંકેતો આ વિડીયોમાં વિસ્તારથી જણાવીશું, જેનાથી તમે પોતે જાણી શકશો કે ઈશ્વર તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો આવો જાણીએ તે સંકેતો વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો. તો ચાલો જાણીએ તે સંકેતો વિશે.
નંબર 1, જ્યારે તમે સૂઈ રહ્યા હોવ છો અને અચાનક બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો. દરરોજ તમારી ઊંઘ આ જ સમયે ખુલી જાય છે. સાથે જ જો બ્રહ્મ મુહૂર્તમાં જ કોઈ એવું સપનું દેખાય છે, જેમ કે મંદિરમાં તમે પૂજા કરી રહ્યા છો, મંત્રોનો જાપ કરી રહ્યા છો, તો બ્રહ્મ મુહૂર્તમાં જોયેલા આવા સપના પણ આ વાતનો સંકેત હોય છે કે ભગવાન તમારા ઘરમાં છે. નંબર 2, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં જ શંખનો અવાજ સંભળાય છે, મંત્રનો અવાજ સંભળાય છે, ઘંટડીઓનો અવાજ કે કોઈ નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું છે એવો અવાજ જો તમને સંભળાય છે, તો આ બીજો સંકેત હોય છે જેનાથી એ ખબર પડે છે કે ભગવાન તમારા ઘરમાં આવી ગયા છે. નંબર 3, જ્યારે પણ તમે સવાર નાહી ધોઈને તૈયાર થાવ છો ત્યારે તમને એક અલગ જ સુગંધ આવે છે. આ એક અજીબ પ્રકારની સુગંધ હોય છે જે તમારા ઘરમાં કોઈને નથી આવતી, ફક્ત તમને જ અનુભવ થાય છે. આ ન તો કોઈ અંતરની સુગંધ હોય છે અને ન તો અન્ય કોઈ અગરબત્તી કે અન્ય કોઈ વસ્તુની. બસ તમને આ અનોખી સુગંધ આવે છે. આ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે. હવે તે ઘરમાં જ્યાં હશે ત્યાં તમને આ સુગંધ આવે છે અને જેટલું તમે તમારા ઘરના મંદિરની પાસે જાઓ છો તેટલી તમને સુગંધ વધારે આવે છે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને એ ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘરમાં વાસ કરી ચૂક્યા છે. મિત્રો, હવે જે નકારાત્મક ઉર્જા હોય છે, જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે. પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય છે તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, ત્યારે તમને સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, હૃદયસ્પર્શી હોય છે, મીઠી હોય છે, જે તમારું મન પૂરી રીતે મોહી લે છે. નંબર 4, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી, ગાય કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિ હોય કે ભિક્ષુક તમારા દ્વાર પર આવી જાય છે અને આ તમારી સાથે અઠવાડિયામાં 3-4 વાર સતત થઈ રહ્યું છે કે તમારી પૂજા કરતી વખતે જ તે આવી રહ્યા છે, તો તેનો અર્થ એ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક દઈ રહ્યા છે, તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે જે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે, કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે, અથવા કોઈ યાચક આવે છે તો તે પણ ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવી રહ્યા છે. તો આપણે ક્યારેય તેમને ભગાડવા ન જોઈએ, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ. અર્થાત તેમને ભોજન કરાવવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ. પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વાત છે, પરંતુ સૌથી મોટું દાન ભોજનનું અને પાણીનું માનવામાં આવે છે.
નંબર 5. જો તમને રાત્રે ઊંઘ દરમિયાન વારંવાર સપના આવે છે અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે, તો તેનો અર્થ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહેલી છે. ઘણીવાર તમે કોઈ વસ્તુ લેવા માટે તૈયાર થાઓ છો, પણ છેલ્લી ઘડીએ તમારા મનમાં થોડો ખચકાટ થાય છે. બધું જ ઠીક હોવા છતાં પણ કંઈક એવું થાય છે કે આપણને તે નિર્ણય લેવાથી મન રોકે છે. તેનો અર્થ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દૈવી શક્તિનો આશીર્વાદ છે. નંબર 6. જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તે અમીર હોય કે ગરીબ, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈને ઓછી મહેનત કરવા પર પણ સફળતા મળે છે, તો આ ભગવાનની જ કૃપાની નિશાની છે. ભગવાન તેમને દરેક મુશ્કેલીઓથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે તે દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. તેમના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ કેમ ન હોય, તેઓ હંમેશા ખુશ જ રહે છે. તેમને ક્યારેય કોઈ પણ મુશ્કેલીઓથી ડર નથી લાગતો. તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પાર કરી લે છે. નંબર 7. ઘુવડ દેખાવું. હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યાંય ઘુવડ દેખાય તો આ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. કોઈ જગ્યાએ અચાનક ઘુવડ દેખાઈ જાય તો સમજી લો કે જલ્દી જ મા લક્ષ્મી તમારા ઘરમાં પધારવા આવી રહ્યા છે. નંબર 8. ખાનપાનમાં આવવા લાગે છે બદલાવ. મિત્રો, મા લક્ષ્મી જે ઘરમાં પણ આવે છે તે ઘરના લોકોની ખાનપાનની આદતો બદલવા લાગે છે. કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું પણ પૂરતું લાગવા લાગે છે. આ ઉપરાંત આવા ઘરોના લોકો નશો અને માંસાહારથી પણ દૂરી બનાવવા લાગે છે. નંબર 9. ધનની દેવી મા લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં સાફ સફાઈ હોય છે, માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે. આ ઉપરાંત મા લક્ષ્મીને સફાઈમાં ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ જ પ્રિય હોય છે. કહેવાય છે કે સવારના સમયે ક્યાંય જતા હોઈએ અને જો તમને કોઈ ઘરની બહાર સાવરણી વાળતો દેખાઈ જાય તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે. નંબર 10. શંખનો અવાજ આપે છે શુભ સંકેત. હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખનો અવાજ પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર પર થતી પૂજાપાઠમાં શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો આ એક શુભ સંકેત હોય છે. માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાવો એ તમારા ઘરમાં માતા લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. નંબર 11.
જો તમને સતત 3 દિવસ સુધી ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી દેખાય તો સમજી જાઓ કે ભગવાને તમારી દરેક મનોકામનાઓ સાંભળી લીધી છે અને તમારી જલ્દી જ કોઈ મોટી મનોકામના પૂરી થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવું તે મહાદેવની કૃપા હોવાનો ઇશારો હોય છે. જો તમારા ઘરની સામે અવારનવાર સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ સફેદ ગાય તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો આ દેવી દેવતાઓની તમારા પર કૃપા હોવાનો સ્પષ્ટ ઇશારો છે. આ બતાવે છે કે તમારી પૂજા પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવાની છે. ભગવાન તમારા બધા કષ્ટો અને ખરાબ દિવસો સમાપ્ત કરવાના છે.